નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત. આજના વિષયમાં એવી વાત કરવી છે કે આ ભારત દેશની અંદર શિક્ષકો એટલે આપણે ખૂબ જ આદર અને સન્માન સાથે આપણે ગુરુજી કહીએ છીએ, ભગવાનનું સ્વરૂપ કહીએ છીએ, જેમ ગુરુ બ્રહ્માવાળા શ્લોકથી આપણે સાંભળ્યું છે, આપણને ખબર છે. પણ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એટલી હદે સન્માનની કઈ વ્યાખ્યા કરવી શિક્ષકો માટે, આજે એ પ્રશ્ન ઊભો છે. કારણ કે BLO એટલે કે બૂથ લેવલ ઓફિસર, કે જે સામાન્ય રીતે કેન્દ્રીય ચૂંટણી જે આયોગ છે, કાંઈ વાંધો નહીં, ચૂંટણી આયોગની પ્રક્રિયામાં જે વાત થતી હોય, પણ જ્યારે BLO તરીકે એક શિક્ષક સરકારી હાજર ન રહે અથવા કોઈ અંગત કારણોસર રજા ઉપર હોય તો તેને ખુલાસાની જગ્યા ઉપર, યોગ્ય કારણને સાંભળવાની જગ્યા ઉપર તેને ધરપકડનું વોરંટ ઇસ્યુ કરવાનું છે. આવું આપણે સાંભળ્યું, આવું આપણે જોયું. આ વિડીયોના માધ્યમથી હું તમને સૌને વાત કરવા આવ્યો છું કે કઈ હદની ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે કે તાબડતોબ જે રીતનું કામ કરાવવા માટે શિક્ષકોનું, કાંઈ વાંધો નહીં, તમે ઇન્સ્ટ્રક્શન અને પરિપત્ર પણ આપી શકો છો, પણ દેશના શિક્ષકોનું આ સન્માન જાળવવું બહુ અગત્યનું છે. તો હું તમામ શિક્ષકોને પણ આહવાન કરું છું કે આવનાર સમયમાં ભાજપની કઈ રીતની વિચારધારા છે એ પણ તમે ઓળખજો, કારણ કે તમે સૌથી મુખ્ય ધારાના હશો, તમારી ઉપર મુખ્ય ધારાના દમન ગુજારેલા હશે. કારણ કે જો તમે અંગત કારણોસર પર રજા ઉપર હોય, દિવાળીની હોય, આવી હોય, હમણાં તાજેતરની વાત છે, તો ધરપકડનું વોરંટ, અરે ભાજપને હું કહું છું કે તમારે ધરપકડના વોરંટ ઇસ્યુ કરવા હોય તો કરો ને બુટલેગરના, જે ભાજપની અંદર ઘણા બધા પીડ્યા છે, કરો એ અમરેલીના કેસની અંદર દલિત ઉપર ગાળો દેનાર ભાજપના તાલુકા પ્રમુખનું ધરપકડ તો કરી બતાવો. પણ ભાજપ એ લોકોનું ધરપકડ નહીં કરે. શિક્ષકો જે સરકારને ઉપયોગી કામ આવે છે અને એક સન્માન સાથે આપણે જેને ગુરુજી માનીએ છીએ, ભગવાનનું સ્વરૂપ માનીએ છીએ, એના ઉપર ધરપકડના વોરંટ ઇસ્યુ કરશે. હવે સમજવું અને હવે જાણવું જનતાને છે કે ભાજપની નીતિ કેટલી વિરોધી છે કે સન્માન જેને મળે છે એ તમામને સન્માન વિરોધીનું કામ કરે છે આ ભાજપ. અને ભાજપને આવનાર સમયમાં ઓળખજો અને સમય આવે કે જેમ ભૂલવાના નથી એમ ચૂંટણીમાં યોગ્ય ઉપયોગ કરીને આ ભાજપને એની હેસિયત અને ઓકાત બતાવજો એવી જ પ્રાર્થના છે. ખાસ કરીને શિક્ષકનું સન્માન માન સૌએ જાળવજો, કારણ કે આ દુનિયાની અંદર એક શિક્ષક જ છે જે પ્રલય અને નિર્માણ એની ગોદમાં નિર્માણ પામતું હોય છે. આભાર. અસ્તુ. જય હિન્દ, જય ભારત.